બળાત્કારના આરોપમાં નાસ્તો ભાગતો આરોપી અને લોકગાયિકા ફરીદા મીરનો ભાઈ આખરે પોલીસ સકંજામાં ઝડપાઈ ગયો છે. આરોપી સિકંદર મીર પર મુંબઈની યુવતીએ બળાત્કાર કર્યાની ફરિયાદ કરી હતી, જેના પગલે પીડિતાના ભાઈએ સિકંદર મીર સામે બળાત્કાર ગુજાર્યાની ફરિયાદ કરી હતી. પીડિતા મુંબઈથી રાજકોટ કેટરિંગના કામ માટે આવી હતી, ત્યારે યુવતી પર ફરીદા મીરના બંગલામાં સિકંદરે બળાત્કાર ગુજાર્યાની ફરિયાદ નોંધાવી હતી. પણ ત્યારબાદ તે નાસ્તો ફરતો હતો અને આખરે આરોપી સિકંદર અને તેનો સાગરીત સુરેન્દ્રનગરથી પોલીસના હાથે ઝડપાઈ ગયા છે. રાજકોટ પોલીસે બંને આરોપીઓનો કબજો મેળવી રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં તેમને રજૂ કરશે.
સુરેન્દ્રનગર પોલીસે તેઓને એકતાલીસ વન આઈ મુજબ ધરપકડ કરતા અમોને જાણ કરેલ, જેથી અહીં તાલુકાના રાજકોટ તાલુકા પોસ્ટેથી પોલીસ પાર્ટીને મોકલાવી આ કામના બંને આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ કરેલ છે. હાલ તપાસ ચાલુ છે.